તેર વર્ષના વિરામ બાદ અમદાવાદ શહેર ફરી એકવાર રાષ્ટ્રીય ટાઉન એન્ડ કન્ટ્રી પ્લાનર્સ કોન્ફરન્સનું યજમાન બનવા જઈ રહ્યું છે. આ ત્રણ દિવસીય કોન્ફરન્સમાં દેશભરના પાંચસોથી વધુ ટાઉન પ્લાનર્સ, પોલિસી મેકર્સ, શિક્ષણવિદો અને શહેરી વિકાસ નિષ્ણાતો હાજરી આપશે અને ભારતના ક્ષેત્રીય આયોજનના ભાવિ માર્ગદર્શક મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરશે. આ કોન્ફરન્સના ઉદ્ઘાટન સમારોહમાં કેન્દ્રીય ગૃહ અને શહેરી બાબતોના મંત્રાલયના સચિવ કે શ્રીનિવાસ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત અમદાવાદના મેયર પ્રતિભા જૈન અને અમદાવાદના પૂર્વ મ્યુનિસિપલ કમિશનર કેશવ વર્મા મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહેશે.
N K Patel, Patron Member, Institute of Town Planner India. તારીખ છ અને સાતના ફેબ્રુઆરીના રોજ અમદાવાદ કર્ણાવતી ક્લબ ગોલ્ડન ગ્લોરી હોલ ખાતે એક નગર આયોજનનું વાર્ષિક અધિવેશન થઈ રહ્યું છે. તેમાં મેં કહ્યું તેમ કે કોહિમાથી કચ્છ અને કન્યાકુમારીથી કાશ્મીર સુધીના પાંચસોથી વધારે ટાઉન પ્લાનરો ભાગ લેવાના છે અને તેનીમાં ખાસ ઉપસ્થિતિ આપણા ગુજરાત રાજ્યના લોકલાડીલા સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ હાજર રહેવાના છે. તે સિવાય શહેરી વિકાસમાં જે તજજ્ઞ છે અને શહેરી વિકાસની કેન્દ્ર સરકારની જે શાખા છે એના મુખ્ય સચિવ શ્રીનિવાસન સર પણ હાજર રહેવાના છે. અને ખાસ કરીને ઇતિહાસમાં અને ગુજરાત માટે પણ એક જ પ્લેટફોર્મ પર પાંચ જેટલા તજજ્ઞો, ઇન્ટરનેશનલ સ્પીકર આવવાના છે અને એનો ગુજરાતને અને ખાસ કરીને અમદાવાદને લાભ થવાનો છે. અને છેલ્લે કહું તો આમાં જે એક્ઝિબિશન યોજવામાં આવ્યું છે, પ્રદર્શન, અને આ પ્રદર્શનમાં ગુજરાતની મુખ્ય શહેરી વિકાસના સત્તામંડળો જે રીતે ઔડા છે, વડોદરાનું વુડા, રાજકોટનું રૂડા, ગાંધીનગરનું જીએમસી, રાજ્ય સરકારનું નગર આયોજન ખાતું, આ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું હેરિટેજ ખાતું, એના પણ ખૂબ સરસ સ્ટોલ છે. એટલે કોઈ વધારે શિક્ષિત અને વધારે ચિંતિત જે આપણા શહેરીજનો પણ આ નાના એક્ઝિબિશનની અચૂક લાભ લઈ શકે. અને છેલ્લે વાત કરીએ તો આવી ગોષ્ઠીથી શહેરને અથવા શહેરી આયોજનને શું લાભ થશે? તો પહેલી વાત કે ગુજરાતમાં પહેલી ઓગણીસો વીસમાં અમદાવાદ જમાલપુરની ટીપી સ્કીમ નંબર થયેલી એ એક નંબરની હતી. આજે કદાચ પાંચસોથી વધારે ટીપી સ્કીમ ગુજરાતમાં થઈ છે, ત્યારે સો વર્ષ પછી ટીપી સ્કીમથી ગુજરાતે શું મેળવ્યું, શું શીખ્યું અને હજુ પણ ટીપી સ્કીમમાં શું અવકાશ છે એને સુધારવાની, અને એ સંદેશો દેશના બધા રાજ્યોને મળશે અને ગુજરાતને પણ એમાંથી કંઈક શીખવા મળશે.
मेरा नाम प्रदीप कपूर है। मैं राजस्थान सरकार में अर्बन प्लानर था और उसके बाद राजस्थान रेरा में रजिस्ट्रार रहा और अभी वर्तमान में President I T P I, Institute of Town Planners India में मैंने अक्टूबर में टेक ओवर किया है। ये दो साल का मेरा टर्म है और हर वर्ष इंस्टीट्यूट ऑफ टाउन प्लानर्स इस तरह की राष्ट्रीय स्तर की एक संगोष्ठी आयोजित करता है और मुख्य रूप से हम जो राज्य सरकार है उनके आमंत्रण पर ये कार्यक्रम करते हैं, जिसमें देश भर के लगभग पाँच सौ नगर नियोजक और एडमिनिस्ट्रेटर, इंजीनियर्स, एकेडमिशियंस ये सब भाग लेते हैं। और एक हमारी टेक्निकल कमेटी है जो हर साल विषय निर्धारित करती है कि आज की तारीख में नगर नियोजन में क्या नया हमको करना है, उसके बेसिस पे हम इसकी थीम, संगोष्ठी की थीम डिसाइड करते हैं। इस वर्ष हमने रीजनल प्लानिंग पे बात कर रहे हैं कि रीजनल प्लानिंग कैसे विकसित भारत का जो ऑब्जेक्टिव है उसको अचीव करने के लिए रीजनल प्लानिंग हेल्पफुल हो सकता है।